હાલ સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે યુવાનો હથિયારો વડે રોફ જમાવતા હોય છે, તો કેટલાક લોકો જન્મદિવસે પણ હથિયારો વડે કેક કાપીને ઉજવણી કરતા હોય છે. ત્યારે ગઈકાલે ભાવનગરમાં એક વિડીયો વાયરલ થયો છે, તેની વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. સોશિયલ મીડિયામાં ડોન બનવાની હોડ ચાલી રહી હોય તે પ્રકારે યુવાનો રાતોરાત પ્રસિદ્ધિ મેળવવા માટે તલવારો લઈને અને દાદાગીરી કરતા વિડીયો મૂકતા હોય છે, જેને લઈને પોલીસ પણ સક્રિય થતી હોય છે અને આવા લોકોને કાયદાનો પાઠ ભણાવતા હોય છે. તેમ છતાં આ સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. એક તરફ ગણેશ ઉત્સવની ઉજવણી ચાલી રહી છે, તો બીજી તરફ ગઈકાલે ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી હતી અને ઠેર ઠેર જુલુસ સહિતના કાર્યક્રમો સાથે ઈદે મિલાદની ઉજવણી થઈ. સુરતમાં ગણેશ ઉત્સવ દરમિયાન પથ્થરમારાની ઘટના બાદ એક સાથે બે તહેવારો આવતા હોવાથી કોઈ અણબનાવ ન બને તે માટે પોલીસ પણ સક્રિય થઈ અને સમાજના આગેવાનો સાથે બેઠકો પણ કરી અને ગઈકાલે શાંતિપૂર્ણ માહોલ વચ્ચે બંને તહેવારોની ઉજવણી થઈ. પરંતુ હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે ભાવનગરનો હોવાનું સામે આવ્યું છે. આમ તો સમાજના આગેવાન કે પછી ધર્મગુરુઓને સમાજના ઉત્થાન માટે કામ કરવાનું હોય છે, પરંતુ અહીં મૌલાનાએ હાથમાં હથિયાર લઈને કેક કાપી. જુઓ આ વાયરલ થઈ રહેલો વિડીયો. વાયરલ થઈ રહેલો આ વિડીયો ભાવનગરના વરતેજ ગામનો હોવાનું હાલ તો જાણવા મળી રહ્યું છે. ગઈકાલે ઈદે મિલાદના કાર્યક્રમ દરમિયાન આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. સાથે જ આ વિડીયોમાં જોઈ શકાય છે કે એક બાળક મૌલાનાના હાથમાં હથિયાર આપે છે અને ત્યારબાદ મૌલાના હથિયાર વડે કેક કાપે છે. સૂત્ર તરફથી જાણવા મળી રહ્યું છે કે વિડીયોમાં દેખાતા વ્યક્તિમાંનો એક વ્યક્તિ સરકારના પંચાયત વિભાગમાં નોકરી કરે છે અને સરકારી નોકરિયાત હોવા છતાં પોતે ભાન ભૂલ્યા હતા. આ બનાવને લઈને પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે નહીં તે જાણવા માટે નવજીવન ન્યૂઝની ટીમે પોલીસનો સંપર્ક કર્યો તો જાણવા મળ્યું હતું કે વરતેજ પોલીસ સ્ટેશનના ચાર્જમાં પીએસઆઈ ઝાલા અમદાવાદ ખાતે બંદોબસ્તમાં હોવાથી પોલીસ સ્ટેશનનો ચાર્જ પીએસઆઈ ધાંધલ પાસે છે અને તેમણે કહ્યું કે આ પ્રકારનો કોઈ બનાવ બન્યો હોય તેવો તેમના ધ્યાનમાં નથી આવ્યો. આ વિડીયોને લઈને તો હાલ સૌથી મોટો સવાલ એ થાય કે આ બાળકના હાથમાં હથિયાર કોણે આપ્યું હશે અને એક ધર્મગુરુ હથિયાર વડે કેક કાપીને ઉજવણી કરે તે કેટલું યોગ્ય ગણવું? એ ધર્મગુરુ મુસ્લિમ સમાજના હોય કે હિન્દુ સમાજના? આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.